મારું નામ છે જય ભીમાણ, ગામ બોટાદ. આજે હું તમને Ram મંદિરના ઇતિહાસ વિશે જણાવીશ. ઇતિહાસકારો જણાવે છે કે ઈસવીસન પંદરસો છવ્વીસમાં જ્યારે ભારતમાં મુઘલ શાસક બાબર આવ્યો હતો, તેના બે વર્ષ બાદ એટલે કે ઓગણીસો ને અઠ્યાવીસમાં તેનો સુબેદાર મીર બાકીએ અયોધ્યામાં babri magigid બનાવરાયું હતું. આ babri magigid મૂળ Ram જન્મ સ્થાને બનેલું હતું. તે બાબતે અઢારસો ને અઠ્ઠાવનમાં એફઆઈઆર નોંધાવવામાં આવી. આ એફઆઈઆરની તપાસમાં તે સ્થાને ચબૂતરો મળી આવ્યો. આ ચબૂતરાને દસ્તાવેજ પુરા પુરાવા ગણી ત્યાં પાકું મંદિર બનાવવા અને તેમાં પૂજા અર્ચના કરવા માંગણી કરવામાં આવી. આઝાદી પછી ઓગણીસો પચાસમાં મંદિર બાંધકામ માટે કોર્ટમાં કેસ દાખલ કરવામાં આવ્યા, જેમાં જુદા જુદા પક્ષકારોએ ઐતિહાસિક સંવેદનની સંવેદનની માંગણી કરી. ઓગણીસો ને ઓગણસાઠમાં રામાનંદ સંપા રામાનંદ સંપ્રદાય તથા ઈસવીસન ઓગણ ઓગણીસો ને એકસઠમાં વકફ બોર્ડ દ્વારા પણ કોર્ટમાં કેસ દાખલ કરવામાં આવ્યા. ઓગણીમાં પ્રથમવાર વિવાદિત સ્થળનું તાળું ખોલીને અને કોર્ટ દ્વારા કોર્ટ દ્વારા કરાયેલા આદેશ આદેશમાં તપાસ કરવામાં આવી. ઓગણીસો ને છ્યાસીમાં પ્રથમવાર વિવાદિત સ્થળનું તાળું ખોલીને કોર્ટ દ્વારા આદેશ આપવા આપવા આપવાથી ત્યાં તપાસ કરવાનું શરૂ થયું. આ તમામ બાબતો શરૂ હતી ત્યારે ઓગણીસો ને નેવ્યાસીમાં પ્રયાગરાજમાં યોજાયેલ કુંભના મેળામાં નક્કી કરવામાં આવેલ નિર્ણય મુજબ ગામોગામ રામની શિલા પૂજન કરવામાં આવ્યું અને અને આ સમયે લાલકૃષ્ણ અડવાણી દ્વારા નિર્ણય લેવામાં આવ્યો કે સમગ્ર ભારતમાં રથયાત્રા યોજવામાં આવી. બે હજાર બેમાં હાઈકોર્ટથી લઈ બે હજાર ઓગણીસ સુધી સુપ્રીમ કોર્ટમાં ચાલેલા કેસ, તેના માટે થયેલા સર્વેક્ષણ અને દસ્તાવેજી પુરાવા સંશોધનના એકસો ને ચોત્રીસ વર્ષના અભ્યાસ બાદ નવ નવેમ્બર બે હજાર ને ઓગણીસના રોજ તે સ્થળ Ram mandir માટે જાહેર કરવામાં આવ્યું. તેના માટે બે પોઈન્ટ સત્યોતેર એકર જમીન Ram મંદિરના નિર્માણ માટે કરવામાં આવી. પાંચમી ફેબ્રુઆરી બે હજાર દિવસ બે પાંચમી ફેબ્રુઆરી બે હજાર વીસના રોજ દિવસે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા મોદી દ્વારા અયોધ્યા મંદિરનું ટ્રસ્ટ જાહેર કરવામાં આવ્યું અને ઓગસ્ટ બે હજાર ઓગણીસથી મંદિરનું નિર્માણ શરૂ થયું. બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ રામચંદ્ર ભગવાનના બાર રૂપની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા છે, જેનો આજે અનેરો આનંદ છે. મિત્રો, આ કોઈ ધર્મ માટે નહીં, પરંતુ ભારત દેશના ઐતિહાસિક વેદકાલીન સંસ્કૃતિને ઉજાગર કરતું સત્ય છે. એ સાબિત કરે છે કે ભારતના વૈદિક પુસ્તકો સત્ય છે. આવો આપણા આ અનેરા ઉત્સવને સૌ સાથે મળીને ઉજવીએ. તો બધા જોરથી બોલજો, જય જય શ્રી Ram, જય જય શ્રી Ram. પૂરું.